નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમની અંદર મિત્રો આજે પણ ઘણા બધા માર્કેટ યાર્ડમાં ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. અમુક માર્કેટ યાર્ડમાં સુધારા સાથે કપાસની બજાર ટકેલી આજે પણ જોવા મળી રહી છે. બાકી એવરેજ પંદરસોથી લઈને સોળસો વચ્ચે બજાર ટકેલું જોવા મળી રહ્યું છે સામાન્ય વધઘટ સાથે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો ધંધુકા બારસો પચાસથી પંદરસો ને એંશી રૂપિયા, મોરબી તેરસો એંશીથી સોળસો ને ચાલીસ રૂપિયા, ધ્રાંગધ્રા અગિયારસો ચાલીસથી પંદરસો રૂપિયા, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો ને છ્યાસી રૂપિયા, ધ્રોલ એક હજારથી પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા, હળવદ બારસો પચાસથી સોળસો ને પચીસ રૂપિયા, ધારી અગિયારસો ચાલીસથી પંદરસો રૂપિયા, વિરમગામ એક હજાર પાંચથી પંદરસો ને ઓગણસાઠ રૂપિયા, અમરેલી એક હજાર ચાલીસથી સોળસો ને પાંત્રીસ રૂપિયા, બોટાદ ચૌદસો પંદરથી સોળસો ને સોળ રૂપિયા, આંબલિયાસણ ચૌદસો પંચ્યાસીથી પંદરસો ને એકવીસ રૂપિયા, જોટાણા તેરસો એકતાલીસથી તેરસો ને એકોતેર રૂપિયા, વડાલી ચૌદસો દસથી સોળસો ને ઓગણસિત્તેર રૂપિયા, ચાણસ્મા તેરસોથી પંદરસો ને ચોસઠ રૂપિયા, રાજકોટ ચૌદસોથી પંદરસો નેવું રૂપિયા, જામજોધપુર બારસો એંશીથી સોળસો ને પાંચ રૂપિયા, જેતપુર આઠસોથી પંદરસો ને એક્યાસી રૂપિયા, ખાંભા બારસોથી સોળસો ને સોળ રૂપિયા, જસદણ તેરસોથી સોળસો ને સત્તર રૂપિયા, બાબરા ચૌદસો વીસથી સોળસો ને ચુમ્મોતેર રૂપિયા, વાંકાનેર તેરસોથી પંદરસો ને એંશી રૂપિયા, જામનગર એક હજારથી પંદરસો ને પંચાણું રૂપિયા, દિયોદર તેરસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, થરા તેરસો પચાસથી પંદરસો ને અઠ્યાસી રૂપિયા, માણસા તેરસો પચાસથી સોળસો ને આઠ રૂપિયા, પાટણ તેરસોથી સોળસો રૂપિયા, કાલાવડ અગિયારસોથી પંદરસો ને એંશી રૂપિયા, અંજાર અગિયારસોથી પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા, મહુવા સાતસો નેવુંથી પંદરસો ને પંચાવન રૂપિયા, હિંમતનગર ચૌદસો પંચોતેરથી સોળસો ને બાર રૂપિયા, હરસોલ તેરસો નેવુંથી પંદરસો ને પંચાવન રૂપિયા, વિજાપુર ચૌદસોથી સોળસો ને વીસ રૂપિયા, કુકરવાડા બારસો પચાસથી સોળસો ને સાત રૂપિયા, ગોઝારિયા બારસો પચાસથી પંદરસો ને એકાણું રૂપિયા, સિદ્ધપુર અગિયારસો અગિયારથી સોળસો ને ઓગણચાલીસ રૂપિયા, કડી બારસોથી પંદરસો ને સત્યાસી રૂપિયા, ઉનાવા બારસો એક્યાસીથી સોળસો ને છ રૂપિયા, ગોંડલ એક હજાર એકાવનથી પંદરસો ને છ્યાસી રૂપિયા, તળાજા બારસો છવ્વીસથી પંદરસો ને છવ્વીસ રૂપિયા અને ખેડબ્રહ્મા ચૌદસો પાસઠથી પંદરસો ને એંશી રૂપિયા.